જય શ્રી કૃષ્ણ. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સામા પાંચમના વ્રતનું મહાત્મય, પૂજા વિધિ, વ્રત કઈ રીતે કરવું તેની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળીશું. સૌ પ્રથમ તો સામા પાંચમને આપણે ઋષિ પાંચમ પણ કહેવામાં આવે છે. સામા પાંચમનું વ્રત ઋષિ મહાત્માઓને સમર્પિત છે, આપણા પિતૃદેવતાઓને સમર્પિત છે. આ વ્રતમાં આપણે સાત ઋષિ અને માતા અરુંધતીની પૂજા કરવામાં આવે છે. ઘણા બધા વ્યક્તિઓ એવા હોય છે, વ્રત કરતા હોય છે, પરંતુ તેમને એ ખબર નથી હોતી કે આ વ્રત આપણે કરીશું તો તેનું પુણ્ય ફળ આપણને કેવી રીતે અને શું પ્રાપ્ત થશે. એમ કે આપણા મમ્મી કરે છે એટલે આપણે કરીએ, આપણા સાસુ કરીએ છીએ એટલે આપણે કરીએ, એવું નથી હોતું. કોઈ પણ વ્રત કરે સૌપ્રથમ આપણે એ જાણવું જોઈએ કે આ વ્રતનું મહત્ત્વ શું છે, આ વ્રત મારાથી થાય કે ન થાય એ બધું જાણી અને પછી જ આપણે વ્રત કરવું જોઈએ. સામા પાંચમનું વ્રત કોઈ પણ કરી શકે છે, સ્ત્રી, પુરુષ, કુમારિકાઓ બધા જ. આ વ્રત આપણે એટલા માટે કરવામાં આવે છે કે જ્યારે આપણે રજસ્વલા ધર્મમાં થઈ ત્યારે આપણાથી કોઈ ભૂલચૂક થઈ ગઈ હોય તો આ વ્રત કરવાથી તે ભૂલચૂકને આપણને ક્ષમા મળે છે. જ્યારે આપણે રજસ્વલા ધર્મમાં હોય ત્યારે આપણે અમુક નિયમોના પાલન કરવા પડે છે. ઘણીવાર એવું થતું હોય છે કે આપણે આ નિયમોનું પાલન નથી કરી શકતા. આ સમય દરમિયાન આપણે રસોઈમાં નથી જઈ શકતા, કોઈ પણ ધર્મ કાર્યમાં આપણે ભાગ નથી લઈ શકતા, આપણે મંદિરમાં જઈ અને દીવાબત્તી કે પૂજા અર્ચના નથી કરી શકતા. પહેલાં બધા સંયુક્ત કુટુંબમાં રહેતા હતા, ઘરમાં બે ત્રણ સ્ત્રીઓ હતી, એટલે એક સ્ત્રી રજસ્વલા ધર્મમાં થાય તો બીજી સ્ત્રી તેનું કામ સંભાળી લેતી હતી. પરંતુ હવે એવું રહ્યું નથી. હવે ધીરે ધીરે આપણો પરિવાર નાનો થતો જાય છે અને પરિવારમાં એક જ સ્ત્રી હોય છે, એટલે આ નિયમોનું પાલન નથી કરી શકતી, માટે તેને રસોઈ પણ બનાવવી પડે છે અને બીજા કાર્યો પણ તેને કરવા પડે છે. માટે આ વ્રત કરી અને આપણે તે નિયમોનો જે ભંગ થયું હોય છે તેની આપણે ક્ષમા યાચના કરવાની હોય છે. બધા આજે વ્રતોમાં એવું હોય છે કે આપણે એક જ સમય નહાવાનો હોય છે, એક જ સમય સ્નાન કરવાનું હોય છે, પરંતુ આ એક જ એવું વ્રત છે જેમાં આપણે ત્રણ ટાઈમ નહાવાનું છે અને એક જ સમય આપણે ભોજન કરવાનું છે. આમાં તમે બીજી વાર ખાઈ નથી શકતા, પરંતુ આપણે ત્રણ સમય નહાવું અવશ્ય જરૂરી છે. જો તમે ત્રણ સમય આ વ્રતમાં સ્નાન નહીં કરો તો તે વ્રતનું તમને પુણ્ય ફળ પ્રાપ્ત નહીં થાય. જે તમે ક્ષમા યાચના માટે આ વ્રત કર્યું છે તો તમને ક્ષમા યાચના આ વ્રતમાં નહીં મળે. માટે આ વ્રતમાં આપણે અવશ્ય ત્રણ સમય સ્નાન કરવાનું છે. આ પાંચમના દિવસે આપણે પિતૃનું કોઈ પણ કાર્ય જો અધૂરું રહી ગયું હોય તો તે પૂરું કરી શકીએ છીએ. આપણે કોઈ પણ વ્યક્તિ મૃત્યુ પામે છે ત્યારે આપણે તેની પાછળ પાંચમ રહીએ છીએ. અત્યારે અમે સમય અનુસાર આપણે જ્યારે તેમના દિવસ પૂરા થાય પછી આપણે પાંચમ જે આવતી હોય તે પાંચમ આપણે રહીએ છીએ. પરંતુ પહેલાં એવું નહોતું. ગમે ત્યારે કોઈ પણ વ્યક્તિ મૃત્યુ પામે ત્યારે આ પાંચમ જ એટલે કે સામા પાંચમ જ રહેવામાં આવતી હતી. હવે કોઈની પાસે એટલો બધો સમય નથી કે આટલું બધું લાંબુ કોઈ કરી શકે, એટલા માટે આ દિવસે કોઈ પિતૃકામ હોય તો આપણે અવશ્ય કરી શકીએ છીએ. પિતૃ તર્પણ પણ આ દિવસે કરવામાં આવે છે.
કોઈ પણ વ્યક્તિ મૃત્યુ પામે પછી જો તેની પાછળ પાંચમ રહેવાની હોય અને આ પાંચમ આવતી હોય તો તેને વૈકુંઠમાં વાસ મળે છે. આ પાંચમને આપણે ખેડૂત પાંચમ પણ કહેવામાં આવે છે. બધા ખેડૂતો આ પાંચમ અવશ્ય કરે જ છે. આ વ્રતમાં આપણે સાત ઋષિઓ અને અરુંધતી માતાની પૂજા કરવામાં આવે છે. પ્રથમ મહર્ષિ ઋષિ, કશ્યપ ઋષિ, અત્રિક ઋષિ, વિશ્વામિત્ર ઋષિ, ભારદ્વાજ ઋષિ, ગૌતમ ઋષિ, જમદગ્નિ ઋષિ અને અરુંધતી માતા. એમનું આ દિવસે આપણે અવશ્ય ધ્યાન ધરવામાં આવે છે. આ વ્રતમાં આપણે સપ્ત ઋષિને જળ ચડાવવામાં આવે છે. ગમે ત્યાં તમારે આજુબાજુ મંદિર હોય ત્યાં સપ્ત ઋષિની સ્થાપના આપણે કરવામાં આવેલી હોય ત્યાં જઈ અને તમે આ પૂજા કરી શકો છો. પરંતુ જો તમારે મંદિરે જવું શક્ય ન હોય તો આ સ્થાપના આપણે ઘરે પણ કરી શકીએ છીએ. સૌપ્રથમ તમારે એક બાજોઠ લેવો, તેના ઉપર તમારે લાલ અથવા તો પીળા કલરનું વસ્ત્ર પાથરવું. તમારે એક ઘઉંની નાની ઢગલી કરવાની છે, તેના ઉપર આપણે ગણેશ સ્થાપન કરવાનું છે. ગણપતિની આજુબાજુ આપણે રીતિ સ્થિતિની સ્થાપના કરવાની છે અને બાજુમાં તમારે કળશ લેવાનો છે. કળશના મુખ ઉપર પાંચ આસોપાલવના પાંદ અને એક શ્રીફળ મૂકવાનું છે. એક વાટકીમાં આપણે કોરો સામો મૂકવાનો છે અથવા તો તમે રાંધેલો મૂકો તો પણ આપણે ચાલે છે. પછી આપણે ચોખાની નાની નાની આઠ ઢગલી કરવાની છે. આ આપણે ઋષિ મહાત્માઓની સોપારીને પ્રતીક તરીકે પૂજા કરવાની છે. સાત ઢગલી આપણે જે ચોખાની કરી તેમાં સાત ઢગલી ઉપર આપણે સોપારી મૂકવાની છે. આઠમી ઢગલીમાં આપણે અરુંધતી માતાની સ્થાપના કરવાની છે. તમારે લોટ બાંધેલો હોય તેમાંથી અરુંધતી માતા બનાવવાના છે સોપારી આકારના તે, અને તેમની સ્થાપના કરવાની છે. પછી બધાને આપણે કંકુથી તિલક કરશું, ચોખા લગાવીશું. ઋષિ મહાત્માને આપણે સફેદ કલરની જનોઈ પહેરાવીશું અને અરુંધતી માતાને આપણે ચુંદડી ઓઢાડીશું. ગણપતિ દાદાની પણ આપણે એવી જ રીતે પૂજા કરવાની છે. કળશ અને નાળિયેરની પણ આપણે આવી રીતે પૂજા કરવાની છે. પછી આપણે ભોગ ધરાવવામાં આવે છે. ભોગમાં તમે કોઈ પણ ફળ ધરાવી શકો છો અથવા તો રાંધેલો સામો હોય તો પણ આપણે આ ભોગમાં ધરાવી શકીએ છીએ. તમે કોઈ પણ ફળ લો તો બધા ઋષિઓ સાથે સાથ ઋષિને અલગ અલગ એક એક ફળ ધરાવવાનું છે અને અરુંધતી માતાને એક ફળ ધરાવવાનું છે. આવી રીતે પૂજા થઈ ગયા પછી આપણે આરતી ઉતારવાની છે અને આરતી થયા પછી આપણે આ વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળવાની છે. પૂજા અર્ચના થઈ ગયા પછી આપણે મનમાં પ્રાર્થના કરવાની છે કે અમે રજસ્વલા ધર્મમાં હોય ત્યારે કોઈ પણ અમારાથી ભૂલચૂક થઈ ગઈ હોય તો તમે અમને ક્ષમા યાચના કરો. અને આપણે પિતૃદેવતાઓને પણ પ્રાર્થના કરવાની છે, અમારાથી કોઈ પણ ભૂલ થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરો. આ દિવસે જે આપણે ભાત ઓસાવાનો ચાયણો હોય છે તેનાથી સ્નાન કરવામાં આવે છે. ચાયણો ભરી અને આપણા માથા ઉપર રાખીને એવી રીતે આપણે સ્નાન કરવામાં આવે છે. આવી રીતે તમે એકદમ સરળ રીતે ઘરે પણ આપણે ઋષિઓની પૂજા અર્ચના કરી શકીએ છીએ. અને અરુંધતી માતાને આપણે શૃંગારની વસ્તુ અર્પિત કરવાની છે. બંગડી છે, ચાંદલાનું પેકેટ છે, કંકુની ડબ્બી છે વગેરે આપણે અર્પિત કરી શકીએ છીએ. પછી આપણે વ્રત પૂર્ણ થાય પછી આપણે જે આ સોળ શૃંગારની વસ્તુ અર્પિત કરી હોય તે તમારે કોઈ પણ યોગ્ય બ્રાહ્મણને દાનમાં આપી દેવી.
અને આપણે જે ભોગ ધરાવ્યો હોય તે આપણે પ્રસાદ તરીકે લઈ શકીએ છીએ. અને બીજા દિવસે આપણે જે શ્રીફળ લીધું હોય તે શ્રીફળ વધેરી અને તેની આપણે પ્રસાદ કરી દેવાનો છે. અને જે કળશમાં જળ હોય તે આપણે તુલસી ક્યારે નાખી દેવાનું છે. વ્રત તમે જ્યારે મોટી ઉંમરના થાવ ત્યાં સુધી તમારે રહેવાનું છે. વડીલો હોય તો પણ આ વ્રત રહેતા હોય છે. જ્યાં સુધી તમને તમારો શરીર સાથ દે ત્યાં સુધી આ વ્રત અવશ્ય કરવું. આ વ્રત એકદમ સહેલું છે. આ વ્રત આપણે આસાનીથી કરી શકીએ છીએ. આ વ્રતમાં આપણે જમીનમાં ઉગેલી કોઈ પણ વસ્તુ આપણે ખાઈ નથી શકતા. બટેકા છે, સકરિયા છે વગેરે. દિવસે જે આપણે વેલામાં ઉગતી હોય બધી શાકભાજી આપણે ખાઈ શકીએ છીએ. જો કે આમાં આપણે ફક્ત સામો ખાવામાં આવે છે, પરંતુ હવે એવું કોઈ રહી નથી શકતા, એટલે હવે બધા ખાય છે. પહેલાં એવું હતું, સામા સિવાય બીજું કંઈ જ ખવાતું ન હતું. આ વ્રતમાં આપણે સામો ખાવાનું મહત્વ છે, એટલા માટે જ આ વ્રતને આપણે સામા પાંચમ કહીએ છીએ. અને આ વ્રતમાં આપણે ઋષિ મહાત્માઓની પૂજા અર્ચના કરવાની હોય છે, માટે આ વ્રતને ઋષિ પાંચમનું વ્રત પણ કહેવામાં આવે છે. આ વ્રત ખેડૂતો અવશ્ય કરે છે, એટલે આ વ્રતને આપણે ખેડૂત પાંચમ તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે આપણે આ વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળીએ. સૌપ્રથમ આપણે આ વ્રતની વિધિ જાણી લઈએ. આ વ્રત ભાદરવા સુદ પાંચમના દિવસે કરવામાં આવે છે. મોટે ભાગે સ્ત્રીઓ જ્યારે રજસ્વલા ધર્મમાં હોય ત્યારે જાણે અજાણે તેનાથી કોઈ દોષ થઈ ગયા હોય તો તેના માટે આ વ્રત કરવામાં આવે છે. આ વ્રતને ઋષિ પંચમી વ્રત તરીકે પણ ઓળખવામાં આવે છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી અઘેડાનું દાંતણ કરવું, શરીરે માટી ચોળી અને સ્નાન કરવું અને માથામાં આમળાની ભૂકી નાખી અને ચોળી અને માથું ધોવું. આ દિવસે આપણે સામો ખાવો, ફળાહાર કરવો, અનાજ ખાવું નહીં. સ્નાન કર્યા પછી ભક્તિભાવપૂર્વક આપણે પૂજા અર્ચના કરવી. આ વ્રતમાં આપણે સાત ઋષિ અને માતા અરુંધતીની પૂજા કરવી અને બીજા દિવસે જો શક્ય હોય તો બ્રહ્મ ભોજન કરાવવું અને તેમને યોગ્ય દાન દક્ષિણા આપવી. આવી રીતે આ વ્રત કરવામાં આવે છે. હવે આપણે આ વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળીએ. ઘણા વર્ષો પહેલાંની વાત છે. વિદર્ભ દેશમાં એક ઉત્તરક નામે એક બ્રાહ્મણ રહેતો હતો. તેની પત્નીનું નામ સંધ્યા હતું. તેને એક પુત્ર અને એક પુત્રી હતી. આ બ્રાહ્મણનો પુત્ર સુદેશ સર્વ વિદ્યાઓ ભણી અને ખૂબ જ હોશિયાર થઈ ગયો હતો. પુત્રી સતમાને પરણાવી દીધી હતી. હવે પતિ પત્ની બંને નિશ્ચિત થઈ ગયા હતા, પરંતુ માંડ એકાદ વર્ષ ગયું હશે ત્યાં તેની પુત્રી વિધવા થઈ ગઈ અને તેની પુત્રી ઉપર તો દુઃખના ડુંગરો તૂટી પડ્યા અને આ બે પતિ પત્ની અને તેની પુત્રી પુત્રો બધા ખૂબ જ દુઃખી થઈ ગયા. આ બ્રાહ્મણની પુત્રી તો રોતી કકડતી પોતાના પિયરમાં આવી. પોતાની જુવાન જોત દીકરીને આ જુવાનીમાં વિધવા થયેલી જોઈ અને તે ખૂબ જ દુઃખી થઈ ગયા હતા. પરંતુ તે કરે તો પણ શું કરે, કોઈ પણ આનો ઉપાય ન હતો. પતિ પત્ની બંને તો પોતાની દીકરીને આશ્વાસન આપતા હતા અને કહેતા હતા.
ધર્મ કાર્યમાં ધ્યાન દેવું જોઈએ. બ્રાહ્મણ પતિ પત્નીનું મન તો હવે સંસારમાંથી ઉઠી ગયું હતું. આથી તેઓ વનમાં જઈ અને એક આશ્રમ બાંધી અને ત્યાં રહેવા લાગ્યા અને ધર્મ પરાયણમાં ધ્યાન દેવા લાગ્યા. આવી રીતે બ્રાહ્મણ, બ્રાહ્મણી અને તેની પુત્રી ત્રણેય ધર્મપરાયણ જીવન જીવવા લાગ્યા અને તેમનો પુત્ર પણ તેમની સાથે આવ્યો, તે પણ ધર્મપરાયણ જીવન જીવવા લાગ્યો. બ્રાહ્મણની પુત્રી તો ધર્મપરાયણમાં આખો દિવસ ધ્યાન દેવા લાગી, આખો દિવસ ધર્મનું કાર્ય કરવા લાગી. એમ છતાં પણ તેને સમય જતો ન હતો, એટલે બપોરના ગાળામાં તે એક ઝાડની નીચે ખાટલો ઢારી અને સૂઈ જતી હતી. એક દિવસની વાત છે, તેની પુત્રી ત્યાં સૂતી હતી ખાટલામાં. આ બ્રાહ્મણનો એક શિષ્ય ત્યાં આવ્યો અને તેને જોયું કે આ દીકરીના શરીરમાં, આખા શરીરમાં પરુઓ હતો અને બહુ જ કીડા ખદબદી રહ્યા હતા. તે દોડતો આવ્યો અને બ્રાહ્મણને કહ્યું કે તમે ચાલો મારી સાથે, તમે જુઓ તો ખરા કે બહેનના શરીરમાં નકરું પરું નીકળે છે અને આખા શરીરમાં નકરા કીડા ખદબદે છે. આ સાંભળીને બ્રાહ્મણ અને બ્રાહ્મણી તો ત્યાં આવ્યા. તેમને જોયું તો તેમની દીકરી ખૂબ ઘસઘસાટ ઊંઘતી હતી અને તેના આખા શરીરે કીડા ખદબદી રહ્યા હતા. બ્રાહ્મણે તો બ્રાહ્મણીને કહ્યું કે તું જલ્દી ગરમ પાણી મૂક અને ગરમ પાણીથી આને સ્નાન કરાવ. બ્રાહ્મણીએ ગરમ પાણી કરી અને પોતાની પુત્રીને સ્નાન કરાવ્યું. આ બધું જોઈને પુત્રી તો ખૂબ જ ગભરાઈ ગઈ હતી, તેના હાથ અને પગ ધ્રુજતા હતા અને આ જોઈને બ્રાહ્મણ અને બ્રાહ્મણી તો હેબતાઈ ગયા કે આ શું થઈ ગયું. ગરમ પાણી નાહવાથી પુત્રીને થોડી શાંતિ થઈ. પછી તો બ્રાહ્મણીએ તો બ્રાહ્મણને ખૂબ જ આગ્રહપૂર્વક પૂછ્યું કે મારી દીકરીને આવું કેમ થયું, તમે જુઓ તો ખરા, તેના કોઈ પરભવના કર્મ તો નથી ને? ત્યારે બ્રાહ્મણે તો તેમના ચોપડા કાઢ્યા અને તે જોવા લાગ્યો. પછી તો બ્રાહ્મણે જોયું કે આપણી પુત્રી ગયા ભવમાં એક બ્રાહ્મણી હતી, તે રજસ્વલા ધર્મ પાળતી ન હતી. રજસ્વલા ધર્મના ચાર દિવસ દરમિયાન કોઈ પણ સ્ત્રીએ ઘરકામ ન કરવું જોઈએ અને બીજા કોઈને સ્પર્શ પણ ન કરવો જોઈએ, પરંતુ આપણી પુત્રી તે ધર્મ પાળતી ન હતી. ગયા ભવમાં કરેલા કર્મ તેને આ ભવમાં ભોગવવા પડે છે. આના ઉપરાંત તેને ઋષિ પંચમીના વ્રતની અવગણના કરી હતી અને જે સામા પાંચમનું વ્રત રહેતા હતા તે દીકરીઓ સાથે તે મસ્કરી કરતી હતી અને તેમને કહેતી હતી કે આવા વ્રત વ્રતો થોડા કરાતા હશે. વ્રતની અવગણના કરી તેનાથી તે આ ભવમાં વિધવા થઈ છે અને પોતાના પતિના સુખથી તે વંચિત રહી છે. તેના આખા શરીરમાં આવી રીતે કીડા પડી ગયા છે. બ્રાહ્મણની આ વાત સાંભળીને બ્રાહ્મણી તો ઘડીક તો હેબતાઈ ગઈ અને કહેવા લાગી કે આવું વળી થોડું બનતું હશે, અને તે ખૂબ જ દુઃખી થઈ ગઈ અને તે રડવા લાગી. અને બ્રાહ્મણીને શાંત પાડતા બ્રાહ્મણે કહ્યું કે આનું પણ સમાધાન છે.
જે ગયા ભવમાં તેને જે વ્રતનું અનાદર કર્યું હતું તે વ્રત તેને આ ભવમાં કરવાનું છે અને તે પણ પૂર્ણ ભક્તિ અને ભાવથી કરવાનું છે. આ વ્રત કરવાથી તેના બધા જ પાપોનો નાશ થઈ જશે. ફરી પાછી તેની હતી એવી ને એવી કંચનવર્ણી કાયા થઈ જશે. આ સાંભળી બ્રાહ્મણ, બ્રાહ્મણી, પુત્ર, પુત્રી બધા થોડા શાંત થયા અને તેમને થોડી ખુશી મળી. બ્રાહ્મણે તો બ્રાહ્મણને કહ્યું કે આ વ્રત આપણે કઈ રીતે કરી શકીએ તે તમે મને કહો. ત્યારે બ્રાહ્મણે કહ્યું કે આ વ્રત આપણે ભાદરવા સુદ પાંચમના દિવસે કરવામાં આવે છે. આ દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ અને ઘીનો દીવો કરવો. ત્યારબાદ નૈવેદ્યમાં ફળ ધરાવવા. મહર્ષિ કશ્યપ, અત્રિક, વિશ્વામિત્ર, ભરદ્વાજ, ગૌતમ, જમદગ્નિ અને અરુંધતી માતાનું પૂજન કરવું, તેમનું ધ્યાન ધરવું અને આ સાથે ઋષિઓ અને માતા અરુંધતીની માનસિક સેવા પૂજા કરવી. આ વ્રત દરમિયાન ઉપવાસ કરવાનો છે. આ વ્રતમાં ફક્ત આપણે સામો જ ખાવાનો છે. તમે ફળ ખાઈ શકો છો. આ વ્રતમાં આપણે ત્રણ વાર નાહવાનું છે અને એક વાર ખાવાનું છે. એવી રીતે આ વ્રત કરવાનું છે. આવી રીતે પૂર્ણ ભક્તિભાવથી આ વ્રત કરવાનું છે. જે પણ કોઈ સ્ત્રી રજસ્વલા ધર્મમાં હોય અને તેના નિયમોનું પાલન ન કરતી હોય તેને આ વ્રત અવશ્ય કરવું. એને રજસ્વલા ધર્મનું પાલન ન કર્યું હોય, તેનાથી તેને દોષો લાગ્યા હોય તો આ વ્રત કરવાથી તે દોષો દૂર થાય છે. બ્રાહ્મણની પુત્રીએ તો આ બધી વાત સાંભળી અને પછી જ્યારે ભાદરવો મહિનો આવ્યો અને પાંચમ આવી ત્યારે તેને પૂર્ણ ભક્તિભાવથી આ વ્રત કર્યું. સાથે ઋષિ અને માતા અરુંધતીની ભક્તિભાવપૂર્વક પૂજા કરી અને ફક્ત ફળ ખાઈ અને તેને વ્રત કર્યું. થોડા વખતમાં તો આ વ્રતના ફળના પ્રતાપે તેના શરીરમાં જે પરું નીકળતું હતું તે પરું બંધ થઈ ગયું અને તેની કાયા તો પહેલાં હતી એવી કંચનવર્ણી થઈ ગઈ. તેને જે દોષો લાગ્યા હતા તે આ વ્રતના પ્રતાપે દૂર થઈ ગયા. સામા પાંચમ કે ઋષિ પાંચમનું વ્રત જે પણ કોઈ કરશે તેને સુખ અને શાંતિ હંમેશા મળે છે. જો તમે આ વ્રત ન કરી શકતા હોય તો ફક્ત આ વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળો તો પણ તમને આ વ્રતનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. હે ઋષિ મહાત્મા, તમે જેવા બ્રાહ્મણ પુત્રીને ફર્યા તેવા સર્વને ફળજો. તમારું વ્રત કરનાર, વાર્તા લખનાર, વાર્તા વાંચનાર સર્વની દશા સુધારજો. બધાને સુખ, સંપત્તિ અને સંતતિ આપજો. શ્રદ્ધા, વિશ્વાસ અને સનિષ્ઠતા પ્રદાન કરજો. અહીં આપણે આ પવિત્ર દિવ્ય કથા વાર્તા સમાપ્ત કરીએ છીએ.